અકાઉન્ટ સસ્પેન્ડ થઈ જાય.
નમસ્કાર દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ઠાકોર ફેમિલી vlog માં એક મોટી ઘટના જોવા મળી છે. આ દર્શક મિત્રો, આજે આપણે એની વિશે વાત કરીએ તો thakor family vlog સાથે જોડાયેલા સંજયભાઈ, રાકેશભાઈ અને રણજીતભાઈના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ અચાનક સસ્પેન્ડ થઈ જતા સમગ્ર પરિવાર હેરાન થયો એવું વિડીયોને માધ્યમથી જાણવા મળી રહ્યું છે. વર્ષોની મહેનત અને લાખો ફોલોઅર્સ ધરાવતા ત્રણેય એકાઉન્ટ બંધ થતા ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. રણજીતભાઈ ઠાકોરે હિંમત હાર્યા વગર એકાઉન્ટ ફરીથી રિકવર કરવા માટે સતત પ્રયત્નો શરૂ કર્યા. એકાઉન્ટ સસ્પેન્ડ થવાનું સાચું કારણ શોધી યોગ્ય પ્રક્રિયા અનુસાર આખરે તેમની સફળતા મળી અને ત્રણેય ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ફરીથી લોગઆઉટ થઈ ગયા. આ ખુશીના સમાચાર બાદ પરિવાર તમામ સભ્યો હાશકારો થયો અને ચાહકોમાં પણ ખુશીની લાગણી જોવા મળી. આ વિડીયોમાં જાણવા મળ્યું કે આપણી લાખોની મહેનત જતા આપણને કેટલું દુઃખ થાય છે. તો મિત્રો, તમારું શું કહેવું છે તે તમે કમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.